ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સૌજન્ય સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા પ્રથમવાર સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. સાંજ સુધીમાં 302 યુનિટ જેટલું રક્ત એકત્રિત કરાયું હતું. રક્તદાન એ મહાદાન છે, પણ આપણામાંથી દરેક જીવનમાં ક્યારે ને ક્યારે આવા વાક્ય સાંભળવું હશે જ કે કારણ કે ઇમરજન્સીના લોહીમાં અભાવે જીવન મરણ વચ્ચે ઝોલા ખાતો હોય, જ્યારે જરૂરિયાતમંદ વ્યક્તિને લોહી આપવાથી તેનો જીવ બચાવી શકાય છે. તે હેતુસર સાયખા GIDC ખાતે ઇન્ડિયન રેડ ક્રોસ અને સોસાયટીના સૌજન્ય સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. વાગરા પીઆઈ એસડી કુલતરિયા દ્વારા રિબિન કાપી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત દાતાઓએ મોટી સંખ્યામાં મહાદાન કરી માનવતા મહેકાવી હતી. સાયખા જીઆઈડીસીમાં પ્રથમવાર રક્તદાન શિબિરનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાયખા એસોસિએશનના સભ્યો પ્રશાંતભાઈ, નટ્ટુભાઈ, મિંકુભાઈ, કુંજભાઈ, દેવેન્દ્રભાઈ, પ્રતિકભાઈ સહિતના ઉદ્યોગકારો, કર્મચારીઓ સહિત પત્રકારોએ પણ રક્તદાનનું કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ઉક્ત રક્તદાન શિબિરમાં મોટા પ્રમાણમાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું, જેમાં 302 યુનિટ જેટલું બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું. રક્તદાનનું ઉત્પાદન કરી શકાતું નથી, તે ઉદારદાતાઓ જ મળી શકે છે. એક દાન ત્રણ લોકોને જીવન બચાવી શકે અને રક્તની ભેટ જીવનની ભેટ છે. માનવ રક્ત માટે કોઈ વિકલ્પ નથી, જેથી આપણે રક્તદાન માટે આગળ આવવું જોઈએ, જેથી મૃત્યુના ઉંબરે પહોંચેલી કોઈ વ્યક્તિ ફરી જીવન મેળવી શકે. માટે આપણે પણ સમયાંતરે રક્તદાન જરૂરીથી કરવું જોઈએ. Reporter Saif Ali Bhatti, ABC news, Bharuch.